નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. રાજકોટ જિલ્લાના ધોરાજીના પીપળીયા ગામે 80 વર્ષીય વૃદ્ધાએ અગ્નિ સ્નાન કર્યું. ધોરાજી તાલુકાના પીપળીયા ગામના હનુમાન ચોક અને સહકારી મંડળી પાછળ રહેલા મંજુલાબેન વલ્લભભાઈ કણસાગરા 80 વર્ષીય જળ પ્રવાહી છાંટી પોતાના ઘરે આત્મહત્યા કરી. વૃદ્ધ મહિલાનો શરીર બળીને ખાખ થઈ ગયો અને ઘટનાસ્થળે પોલીસ તંત્ર તુરંત દોડી આવ્યું. મૃતદેહને ફોરેન્સિક રિપોર્ટ માટે રાજકોટ ખસેડવામાં આવ્યો. પ્રાથમિક માહિતી મુજબ, વૃદ્ધ મહિલા એકલવાયુ જીવન જીવતા હોવાથી આ પગલું ભર્યું હોવાનું મનાય છે. વધુ માહિતી માટે પોલીસ તંત્રની તપાસ અને ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. આજ માટે એટલું જ. વધુ તાજા, રોચક અને તીવ્ર સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવીનતમ સમાચાર સૌથી પહેલા મેળવો. તમારા વિસ્તારના તાજેતરના સમાચાર માટે જોડાયેલા રહો માત્ર prakopnews પર. અહેવાલ વિપુલ ધામેચા સાથે નયન રાવરાણી, ધોરાજી. નવા સમાચાર સાથે જોતા રહો prakopnews.